માતાએ પોતાના બે બાળકોને ઝેરી દવા મેળવી રસગુલ્લા ખવડાવી મોતને ઘાટ ઉતાર્યા. કળિયુગની માતાએ બાળકનો લાવ્યો અંત. ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરથી હૃદય દ્વારા ઘટના સામે આવી છે. માતાએ પોતાના બે માસૂમ બાળકોને મોતને ઘાટ ઉતાર્યા. માસૂમ બાળકોને ઝેર ભળેલા રસગુલ્લા ખવડાવ્યા હતા, કારણ કે મુસ્કાને પોતાના પ્રેમી જુનેદને પામવા માટે આ હત્યાનું કાવતરું કર્યું હતું. તેમાં માતા મુસ્કાન અને પ્રેમી જુનેદે ઘરથી ભાગી સાથે રહેવા માંગતા હતા, પણ જુનેદને બાળકો જરા પણ ગમતા ન હતા, જે કારણે કર્યું અંધ કાવતરું. આ બાજુ મુસ્કાને પ્રેમી સાથે રહેવા માટે પોતાના બાળકોને અડચણ માનીને ઘાતકી પગલું ભર્યું હતું. ઝેર આપી બાળકોની હત્યા બાદ પોતે ભાગી જવાના ઈરાદે હતી, જેમાં સમગ્ર ઘટના બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ માતા મુસ્કાનને ઝડપી લેવામાં આવી હતી. આ બાજુ પ્રેમી જુનેદ પરાયા બે બાળકોને મોતનું અંજામ આપી ફરાર થયો હતો. પોલીસે આરોપી માતાની પૂછપરછ શરૂ કરી છે. જુનેદની શોધખોળ માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ માટે ચક્રો ગતિમાન કર્યા છે. સમગ્ર ઘટનાની જાણ ગામના ગામ લોકોમાં થતા શોક સાથે રોષનો માહોલ સર્જાયો હતો. ત્યારબાદ પિતાને પણ જાણ થતાની સાથે જ ધ્રુસકે ધ્રુસકે અત્યંત દુઃખી સાથે રડી પડ્યા હતા. આ સમગ્ર ઘટનાનું માતા મુસ્કાન અને પ્રેમી જુનેદે અંજામ આપ્યો હતો. જોતા રહો સમાચાર, Central Bharat News બ્યુરો.